સાત ડિસેમ્બરથી મંગળ એંસી દિવસ સુધી ઉલટા માર્ગે ચાલશે, ત્રણ રાશિઓ માટે મંગળની કૃપા વરસશે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે સાત ડિસેમ્બરથી મંગળનો અધિપતિ ગ્રહો એંસી દિવસ માટે ઉલટા દિશામાં આગળ વધશે, જેના કારણે હવે ત્રણ રાશિના લોકોના જીવનમાં તેની અશુભ અસર પડશે અને આ રાશિના જાતકોએ ખૂબ જ સાવધાન રહેવું પડશે. આજ બે રાશિઓ પર મંગળની શુભ કૃપા થવા જઈ રહી છે, જેના કારણે ઘણા સારા ફેરફારો થઈ રહ્યા છે બે રાશિના લોકોના જીવનમાં આવવા. દોસ્તો, ચાલો તમને જણાવીએ કે સાત ડિસેમ્બરે કર્ક રાશિના જાતકોએ સાવધાન રહેવું પડશે, કારણ કે આર્થિક નુકસાન, ધંધામાં નુકસાન થવાની સંભાવના છે. નોકરી ગુમાવવી. મિત્રો, ચાલો જાણીએ કે કઈ ત્રણ રાશિઓ પર પ્રતિકૂળ મંગળની નકારાત્મક અસર થશે અને મંગળની અશુભ અસરોને દૂર કરવા માટે શું ઉપાય છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે મંગળની સૌથી નીચલી રાશિ કર્ક છે અને કર્ક રાશિવાળા લોકોના જીવન પર મંગળની અશુભ અસર થવાની સંભાવના છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મંગલદેવને ગ્રહોના સેનાપતિ માનવામાં આવે છે. તેઓ કલ્યાણના દેવતા છે અને આપણને કામ કરવાની પ્રેરણા આપે છે. જ્યારે પણ તેઓ સંક્રમણ કરે છે અથવા પાછળ જાય છે, ત્યારે તે તમામ રાશિઓને અસર કરે છે. હવે તેઓ સાત મીટર ડિસેમ્બરથી કર્ક રાશિમાં પાછા ફરવા જઈ રહ્યા છે. ચોવીસ ફેબ્રુઆરી સુધી તેઓ આ સ્થિતિમાં રહેશે. આ સમય દરમિયાન બે રાશિના ભાગ્યનો નક્ષત્ર બુલંદીને ચુંબન કરશે અને તે ત્રણ રાશિઓ પર તેની અશુભ અસર કરશે. મિત્રો, ભૂમિનો પુત્ર મંગળ કર્કમાં છે. સાત મીટર ડિસેમ્બરે સવારે પાંચ પોઈન્ટ શૂન્ય એક કલાકે મંગળ કર્ક રાશિમાં રહેશે અને ચોવીસ વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસ સુધી પાછું વળશે. સંકેતો વધી શકે છે છે પ્રતિકૂળ મંગળને કારણે ત્રણ રાશિના લોકોએ સાવધાની રાખવાની જરૂર પડશે, કારણ કે આર્થિક નુકસાન, ધંધામાં નુકસાન, નોકરીમાં નુકસાન થવાની સંભાવના બની શકે છે. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ જાણીએ કે મંગળની ઉલટી ગતિથી કઈ રાશિઓને શુભ અને અશુભ ફળ મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમારે સાચા હૃદયથી જય જયલક્ષ્મી માતા, જય ભગવાન વિષ્ણુ અવશ્ય લખવું જોઈએ કોમેન્ટ બોક્સ, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે. નંબર એક, કર્ક. કર્ક રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે તમારી રાશિમાં મંગળની વિપરીત ગતિને કારણે તમારે હવે એંસી દિવસ સુધી ખૂબ જ સાવધ રહેવાની જરૂર છે.
કારણ કે મંગળની સૌથી નીચલી રાશિ કર્ક છે, જેના કારણે તમારે ઘણા ક્ષેત્રોમાં સાવધાની રાખવાની જરૂર પડશે. મંગળના પ્રભાવને કારણે વેપાર કરતા લોકોને આ એંસી દિવસોમાં નુકસાનનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, ધનહાનિના કારણે વ્યવસાયિક અને પારિવારિક જીવન બંને તણાવપૂર્ણ બની શકે છે. મિત્રો, આ દિવસોમાં તમે બધાએ સમજદારીનો ઉપયોગ કરવો જોઈએ. કોઈની વાતના આધારે લેવાયેલ કોઈપણ નિર્ણય તમને નુકસાન પહોંચાડી શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ રાશિના લોકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ સાત ડિસેમ્બરથી ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસની વચ્ચે કોઈને પણ પૈસા ઉધાર ન આપે, કારણ કે તમારા પૈસા ફસાઈ જવાનો ભય રહે છે. તમને ઉધાર આપેલા પૈસા પાછા મેળવવામાં મુશ્કેલી પડશે અથવા તે ખોવાઈ પણ શકે છે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે કાર્યસ્થળ પર સહકર્મીઓ અને ઉપરી અધિકારીઓ સાથે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જે તમારા માટે તણાવનું કારણ બની શકે છે. વિવાદો અને કઠોર શબ્દોથી દૂર રહો. તમારી મહેનત અને કાર્યમાં વિશ્વાસ રાખો, આત્મવિશ્વાસ જાળવી રાખો, અન્યથા તમારા વિરોધીઓ તમને પરેશાન કરવાની કોઈ તક છોડશે નહીં. મંગળની પશ્ચાદવર્તી ગતિ દરમિયાન તમારે વિશેષ સાવચેતી રાખવી પડશે. આ એંસી દિવસોમાં વાહન ચલાવતી વખતે અત્યંત સાવધ રહો અને વિદ્યુત ઉપકરણોનો યોગ્ય રીતે ઉપયોગ કરો. આ બાબતોને ધ્યાનમાં રાખીને તમે નુકસાનથી બચી શકો છો. બેદરકારીના કારણે અકસ્માત થવાની સંભાવના છે. તમારી રાશિ પર મંગળની પ્રતિક્રમણની અસરને કારણે ઘરમાં ભાઈ બહેન સાથે વિવાદ થઈ શકે છે, જેનાથી અલગ થઈ શકે છે. મંગળની પૂર્વવર્તી ચાલ દરમિયાન વેપારી અને પરિણીત લોકોએ ખાસ સાવધ રહેવું પડશે. વ્યાપારમાં વિવાદ કે વિશ્વાસઘાત થવાની સંભાવના છે અને દાંપત્ય જીવનમાં પાર્ટનર સાથે મતભેદ પણ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમારે તમારા વર્તન અને શબ્દોની પસંદગી પર વિશેષ ધ્યાન આપવું પડશે, નહીં તો તમારો અહંકાર બધું બગાડી નાખશે. તમારે નમ્રતા અપનાવવી પડશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મંગળના અશુભ પ્રભાવને ઘટાડવા અથવા દૂર કરવા માટે તમારે એંસી દિવસ સુધી મંગળવારનું વ્રત રાખવું જોઈએ અને વીર હનુમાનજીની પૂજા કરવી જોઈએ. બજરંગબલીની કૃપાથી તમારી પરેશાનીઓ દૂર થઈ જશે.
નંબર બે, વૃષભ. તમને જણાવી દઈએ કે સાત ડિસેમ્બરથી એંસી દિવસ સુધી મંગળની વિપરીત ગતિને કારણે વૃષભ રાશિના લોકો નકારાત્મક સ્થિતિમાં રહેશે. હા મિત્રો મિત્રો સૌપ્રથમ તમને જણાવી દઈએ કે લગ્નજીવનમાં તણાવ અને વિવાદની સ્થિતિ આવી શકે છે, જેના કારણે તમારે આ એંસી દિવસો સુધી સુરક્ષિત રહેવું પડશે. તમારા જીવનસાથી સાથે યોગ્ય વર્તન કરવું પડશે. નકારાત્મકતાથી દૂર રહો, નહીં તો પારિવારિક જીવનમાં મુશ્કેલી આવશે. મતભેદ થઈ શકે છે. સાત ડિસેમ્બરથી મંગળની વિપરીત ગતિને કારણે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ આવી શકે છે. તમારા દુશ્મનો અને વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે. તેઓ તમને અપમાનિત કરવાની કોશિશ કરશે અને તમારી છબીને કલંકિત કરવાનો પ્રયાસ કરશે. આ સમય દરમિયાન તમારે તમારા સંબંધોને મજબૂત રાખવા પડશે, ખાસ કરીને કાર્યસ્થળ પર. તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો, બીજાથી પ્રભાવિત થઈને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લો. આમ કરવું તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. પ્રતિકૂળ મંગળના કારણે તમારા પ્રેમ જીવનમાં તણાવ આવી શકે છે. તમારે તમારા જીવનસાથીના શબ્દો અને વિચારોનું સન્માન કરવું જોઈએ. કેટલીક નાની ભૂલોને પણ નજરઅંદાજ કરવી જોઈએ. સાત ડિસેમ્બરથી ચોવીસ ફેબ્રુઆરી સુધીનો સમય તમારા પ્રેમ સંબંધ માટે મુશ્કેલ જણાય છે. શૈક્ષણિક સ્પર્ધા સાથે સંકળાયેલા લોકોએ સમય બગાડવો નહીં અને સખત મહેનત કરવી જોઈએ, નહીં તો તેમની ઈચ્છા મુજબ સફળતા પ્રાપ્ત કરવામાં મુશ્કેલી આવી શકે છે. મંગળની વિપરીત ગતિ તમારી રાશિના લોકોને આર્થિક મોરચે સાવધાન કરશે. આ એંસી દિવસોમાં તમારે પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું ટાળવું જોઈએ અને સાથે જ કોઈની સલાહ પર રોકાણ ન કરો, તે તમારા માટે ખોટનો સોદો બની શકે છે. તમારે જમીન, ફ્લેટ, પ્લોટ વગેરે ખરીદતા પહેલા થોડો સમય રાહ જોવી જોઈએ. પારિવારિક જીવનમાં તાલમેલ જાળવો. સ્વાસ્થ્યની વાત કરતી વખતે તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપો. હા મિત્રો, તમારા સ્વાસ્થ્યમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. નંબર ત્રણ, કન્યા રાશિ. કન્યા રાશિ, તમને જણાવી દઈએ કે સાત ડિસેમ્બરથી મંગળ તમારા પર આશીર્વાદ વરસાવશે. હા મિત્રો, આ એંસી દિવસો તમારા કરિયરમાં ઉત્તમ પરિણામ આપશે. કન્યા રાશિના જાતકો માટે એંસી દિવસ ખૂબ જ ફાયદાકારક છે.
કન્યા રાશિના લોકોને આ એંસી દિવસો સુધી ભગવાન બજરંગબલીની કૃપાનો અદ્ભુત લાભ મળશે. ચાલો તમને જણાવી દઈએ કે તમારો આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે. તમને જણાવી દઈએ કે આ સાથે તમારી આવકમાં વધારો થશે. તમારા બધા અટકેલા કામો પૂરા થશે અને આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે. તે જ સમયે તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્ત થશો. કન્યા રાશિવાળા લોકોને ધનલાભ થઈ શકે છે. કન્યા રાશિના લોકો, તમારા પૂર્વ ભગવાનની કૃપાથી કન્યા રાશિના લોકો પર ધનની વર્ષા થવાની છે. તેમજ મંગળની શુભ દ્રષ્ટિને કારણે કન્યા રાશિના જાતકો માટે તમારી બે ખુશીઓથી ભરાઈ જશે. શ્રી મંગલદેવના આશીર્વાદથી તમને નોકરી મળવાની સંભાવના છે. મંગલદેવની કૃપાથી તમારા બધા અધૂરા કામો પૂરા થશે. આવનાર સમયમાં પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આર્થિક લાભ થશે. ધંધામાં અચાનક ધનલાભ થશે. કન્યા રાશિના જાતકોને પરિવારમાં શુભ કાર્યની તક મળશે. તમને કોઈપણ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. સાત મીટર ડિસેમ્બરથી ચોવીસ ફેબ્રુઆરી સુધીનો આ સમય નોકરિયાત લોકો માટે સારો રહેશે. કોઈ ખાસ કામ માટે તમારી પસંદગી થઈ શકે છે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. આ એંસી દિવસોમાં તમે તમારા શબ્દોના પ્રભાવથી કોઈ મોટા કામમાં સફળતા પ્રાપ્ત કરશો. વ્યાપારમાં લાભ થવાની સંભાવના છે. તમે નવું કાર્ય શરૂ કરી શકો છો. તે જ સમયે તમે કોઈ ખાસ કામને લઈને ખૂબ જ ઉત્સાહિત જણાશો. બાકી રહેલા કામ પૂરા થશે અને કોઈ ખાસ કામ માટે તમારે લાંબી યાત્રા પર જવું પડી શકે છે. તમે તમારી પત્ની અને બાળકો માટે મોટું રોકાણ કરી શકો છો. આર્થિક રીતે તમને તમારા સાસરિયાઓ તરફથી ઘણી મદદ મળી શકે છે. તમારા ઘરે કોઈ નવો મહેમાન આવી શકે છે. તમે તમારા પરિવાર સાથે આનંદ માણવા જઈ રહ્યા છો. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને ખસવા ન દો. નંબર ચાર, વૃશ્ચિક રાશિ. તમને જણાવી દઈએ કે સાત ડિસેમ્બરથી મંગળની ઉલટી ચાલ તમારા માટે અશુભ સાબિત થઈ શકે છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારે ઘણી સાવચેતી રાખવી પડશે. શું તમે નોકરી કરતા લોકોનું રક્ષણ કરી શકશો નહીં. આ સિવાય મંગળની અશુભ અસરને કારણે તમને નોકરી ગુમાવવાનો ડર પણ સતાવી શકે છે. વેપારી વર્ગ માટે આ સમય મુશ્કેલ રહેશે, કારણ કે બજારમાં વધુ નવા લોકો તમને પડકાર આપશે. આવી સ્થિતિમાં નફા પર અસર થઈ શકે છે.
કાર્યક્ષેત્રમાં તમારા સહકર્મીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધ જાળવો. મંગળના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. વૃશ્ચિક રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે જો પરિવારમાં કોઈ સમસ્યા ચાલી રહી છે તો વૃશ્ચિક રાશિના લોકોના આશીર્વાદથી તે સમસ્યા દૂર થશે. તે ટૂંક સમયમાં સમાપ્ત થશે. તે દરમિયાન વૃશ્ચિક રાશિના લોકોને કહો કે તમારે આ એંસી દિવસો માટે તમારા વ્યવસાયના વિસ્તરણની યોજનાઓને ગંભીરતાથી લેવી જોઈએ. માર્કેટિંગ સંબંધિત કામ મુલતવી રાખો. ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં પરસ્પર સંબંધોમાં પારદર્શિતા જાળવવી જરૂરી છે. નોકરિયાત લોકો તેમના પ્રોજેક્ટ્સને લઈને તણાવમાં રહેશે અને તમારે બિઝનેસમાં ઇચ્છિત સફળતા મેળવવા માટે થોડી રાહ જોવી પડી શકે છે. આયોજિત કાર્ય પૂર્ણ કરવા માટે તમારે તમારી શક્તિનો યોગ્ય ઉપયોગ કરવો પડશે. તેમજ મંગળના અશુભ પ્રભાવને કારણે પ્રેમ સંબંધોમાં સાવધાનીથી આગળ વધવું પડશે, નહીં તો તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. મંગળની વિપરીત ગતિ તમારા જીવનમાં થોડી અસર કરશે. આ સમયે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સારું માર્ગદર્શન મળતું જણાય છે. તમને ઉચ્ચ શિક્ષણ માટે સારી કોલેજમાં એડમિશન મળશે. અમે તમને એ પણ જણાવી દઈએ કે જો તમારે કોઈ નવું રોકાણ કરવું હોય તો તમારે થોડો સમય રાહ જોવી જોઈએ. આ સમય બિલકુલ શુભ નથી. તમારો પ્રેમ, સંભાળ, વિશ્વાસ, સ્નેહ અને લાગણીઓ તમારા પ્રેમના છોડના વિકાસમાં ફાળો આપશે. પુષ્કળ પાણી પીવાથી તમારું વજન પણ ઘટશે અને તમે ફિટ અને સ્વસ્થ અનુભવશો. શાણપણ અને સમજશક્તિ તમને અન્ય લોકો સાથે સ્વસ્થ સંબંધો વિકસાવવામાં મદદ કરશે. મંગળની વિપરીત ગતિ તમારા જીવનને થોડા સમય માટે અસર કરશે, પરંતુ મંગલદેવની કૃપાથી તમારી બધી સમસ્યાઓ વહેલા અથવા મોડા પૂર્ણ થશે. ખર્ચને લઈને યોગ્ય વ્યવસ્થા કરવી જરૂરી છે. ઉતાવળ અને અતિશય ઉત્સાહમાં કરેલું કામ બગડી શકે છે. આ સમયે કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો. યુવાનોએ તેમની ક્ષમતાથી વધુ ઉતાવળ કરવી જોઈએ નહીં. ડ્રાઇવિંગ કરતી વખતે તમારી ઝડપ અને મર્યાદાનું પાલન કરવાનું સુનિશ્ચિત કરો. તો મિત્રો, આ બધા એવા પરિબળો હતા જેના પર મંગળની વિપરીત ગતિની શુભ અને અશુભ અસર તમારા પર પડવાની છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી અમને કોમેન્ટમાં જણાવો. જો તમને માહિતી ગમી હોય તો લક્ષ્મી માતાના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખો, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા બની રહે તમારા બધા સાથે.